નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું R P press reporter YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વાત કરવાના છીએ સોના ચાંદીના બજાર ભાવ વિશે. આજે ગુજરાત સહિત ભારતના મુખ્ય શહેરોમાં બાવીસ કેરેટ, ચોવીસ કેરેટ અને અઢાર કેરેટ સોનાના શું ભાવ રહ્યા તેની ચર્ચા આજે આપણે આ વિડીયોમાં કરવાના છીએ. સૌપ્રથમ આપણે વાત કરીશું બાવીસ કેરેટ, ચોવીસ કેરેટ અને અઢાર કેરેટ સોનાના ભાવ. ગઈકાલની સરખામણીમાં આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો અને કેટલો વધારો કે કેટલો ઘટાડો તે પણ સરખામણી પ્રમાણે આપણે જાણીશું. એ સાથે જ વાત કરીશું કે ચાંદીના ભાવમાં શું વધારો કે ઘટાડો થયો. તો આવો સૌપ્રથમ વાત કરીએ ચોવીસ કેરેટ સોનાના ભાવ વિશે. વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો. આજના ચોવીસ કેરેટ સોનાના ભાવ: એક ગ્રામની કિંમત તેર હજાર ત્રેસઠ રૂપિયા, આઠ ગ્રામની કિંમત એક લાખ ચાર હજાર પાંચસો ચાર રૂપિયા, દસ ગ્રામની કિંમત એક લાખ ત્રીસ હજાર પાંચસો એંસી રૂપિયા, સો ગ્રામનો ભાવ તેર લાખ પાંચ હજાર આઠસો રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલે આ ભાવ હતો એક લાખ ઓગણત્રીસ હજાર આઠસો સિત્તેર રૂપિયા અને આજે આ ભાવ છે એક લાખ ત્રીસ હજાર પાંચસો એંસી રૂપિયા. જેમાં જોવા જઈએ તો ચોવીસ કેરેટ સોનાના ભાવમાં એક દિવસની અંદર પ્રતિ દસ ગ્રામે સાતસો ને દસ રૂપિયાનો વધારો આપણને જોવા મળ્યો છે. ત્યારબાદ હવે વાત કરીશું ચોવીસ કેરેટ પછી બાવીસ કેરેટ સોનાના ભાવ વિશે. એક ગ્રામની કિંમત અગિયાર હજાર નવસો સિત્તેર રૂપિયા, આઠ ગ્રામની કિંમત પંચાણું હજાર સાતસો સાઠ રૂપિયા, દસ ગ્રામની કિંમત એક લાખ ઓગણીસ હજાર સાતસો રૂપિયા અને સો ગ્રામની કિંમત અગિયાર લાખ સત્તાણું હજાર રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલે આ ભાવ હતો એક લાખ ઓગણીસ હજાર પચાસ રૂપિયા અને આજે આ ભાવ છે એક લાખ ઓગણીસ હજાર સાતસો રૂપિયા. કુલ જોવા જઈએ તો બાવીસ કેરેટ સોનાના ભાવમાં પ્રતિ દસ ગ્રામે એક દિવસની અંદર છસો ને પચાસ રૂપિયાનો વધારો આપણને જોવા મળે છે. ત્યારબાદ વાત કરીશું અઢાર કેરેટ સોનાના ભાવ વિશે. શું રહ્યા છે અઢાર કેરેટ સોનાના ભાવ અને કેટલો વધારો ઘટાડો થયો? એક ગ્રામની કિંમત નવ હજાર સાતસો ચોરાણું રૂપિયા, આઠ ગ્રામની કિંમત ઇઠોતેર હજાર ત્રણસો બાવન રૂપિયા, દસ ગ્રામની કિંમત સત્તાણું હજાર નવસો ચાલીસ રૂપિયા અને સો ગ્રામની કિંમત નવ લાખ ઓગણ્યાસી હજાર ચારસો રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલે આ ભાવ હતો સત્તાણું હજાર ચારસો દસ રૂપિયા અને આજે આ ભાવ છે સત્તાણું હજાર નવસો ચાલીસ રૂપિયા. જેમાં કુલ જોવા જઈએ તો અઢાર કેરેટ સોનાના ભાવમાં પ્રતિ દસ ગ્રામે એક જ દિવસની અંદર પાંચસો ને ત્રીસ રૂપિયાનો વધારો આપણને જોવા મળ્યો છે. ત્યારબાદ હવે વાત કરીશું ચાંદીના બજાર ભાવ વિશે. ચાંદીના બજાર ભાવ: એક ગ્રામની કિંમત એકસો એકાણું રૂપિયા, આઠ ગ્રામની કિંમત પંદરસો અઠ્યાવીસ રૂપિયા, દસ ગ્રામની કિંમત ઓગણીસો દસ રૂપિયા, સો ગ્રામની કિંમત ઓગણીસ હજાર સો રૂપિયા અને એક કિલોગ્રામની કિંમત એક લાખ એકાણું હજાર રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલે આ ભાવ હતો એક લાખ અઠ્યાસી હજાર રૂપિયા અને આજે આ ભાવ છે એક લાખ એકાણું હજાર રૂપિયા. જેમાં કુલ જોવા જઈએ તો એક જ દિવસની અંદર ચાંદીના ભાવમાં ત્રણ હજાર રૂપિયાનો વધારો થયો છે. સોનાના ભાવ બે અઠવાડિયામાં આઠ હજાર છસો વધ્યા. શું સોનાનો ભાવ દોઢ લાખે પહોંચશે ખરો? દેશ અને આંતરરાષ્ટ્રીય પરિબળોના કારણે સોનાના ભાવ દિવસે ને દિવસે વધી રહ્યા છે. છેલ્લા એક સપ્તાહમાં સોનાના ભાવમાં રૂપિયા આઠ હજાર છસોનો વધારો થયો. આજે એક જ દિવસમાં અંદાજે બારસોનો વધારો નોંધાયો છે. સોનાના ભાવમાં થઈ રહેલ વધારાને જોતા નિષ્ણાતો કહે છે કે આ વધારો ટૂંક જ સમયમાં રૂપિયા દોઢ લાખના તળિયાની કિંમત બતાવવાની તૈયારીમાં છે. સોનાના ભાવમાં વધારો. એમસીએક્સ પર બુધવારે દેશના વાયદા બજાર મલ્ટી કોમોડિટી એક્સચેન્જ પર સોનાના ભાવમાં ભારે વધારો જોવા મળ્યો છે. બે અઠવાડિયામાં કેટલો બધો વધારો થયો? છેલ્લા બે અઠવાડિયામાં સોનાના ભાવમાં સાતથી વધારે ટકાનો વધારો છે. અઢાર નવેમ્બરના રોજ સોનાના ભાવ એક લાખ બાવીસ હજાર ત્રણસો એકાવનના નીચ સ્તરે ટ્રેડ થઈ રહ્યા હતા. સોનાના ભાવ અત્યાર સુધીમાં પ્રતિ દસ ગ્રામ આઠ હજાર છસો ને ચાર રૂપિયાનો વધારો નોંધાયો છે અને દિવસે ને દિવસે ભાવ વધી રહ્યા છે. આગામી મહિનાઓમાં સોનાના ભાવ રૂપિયા દોઢ લાખ સુધી પહોંચવાની શક્યતા છે. રિલાયન્સ સિક્યોરિટીઝના જીગર ત્રિવેદીએ એક રિપોર્ટમાં જણાવ્યું કે કિંમતી ધાતુઓમાં તાજેતરમાં ઉછાળો, કોમેક્સ અને એમસીએક્સ પર ચાંદીના નવા આજીવન ઉચ્ચતમ સ્તરને સ્પર્શવાથી સોના માટે મજબૂત તેજીની પૃષ્ઠભૂમિને વધુ મજબૂત બનાવી છે. તેમણે સમજાવ્યું કે કોમેક્સ સોનાને વાસ્તવિક ઉપજમાં ઘટાડો, ફેડરલ રિઝર્વ વ્યાજ દરમાં ઘટાડાની અપેક્ષાઓ, નબળો યુએસ ડોલર અને કેન્દ્રીય બેંકો દ્વારા સતત ખરીદીનો ફાયદો થઈ રહ્યો છે. વધુમાં, વધતી જતી ભૂરાજકીય અને માઇક્રોઇકોનોમિક અનિશ્ચિતતાને સલામત હેવન માંગને વેગ આપી રહી છે, જેના કારણે પણ સોના અને ચાંદીના ભાવ વધવાપાત્ર રહ્યા. દર્શક મિત્રો, તમને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું આવી જ અવનવી લેટેસ્ટ અપડેટ સાથે. ત્યાર સુધી તમારા બધાનો આભાર. જય હિન્દ.